જય શ્રી કૃષ્ણ. શું નામ છે તમારું?
મારું નામ ઇન્દુબેન કનુભાઈ વિમલભાઈ.
શું તકલીફ?
મને આંખોમાં દેખાતું નથી, આંખોના પડદા સાવ નબળા છે, કામ કરી શકતી નથી, હુમલો આવી ગયો છે, ડાયાબિટીસ, બીપી બધું છે. દીકરા નથી, બે દીકરીઓ છે, એ સાસરે છે, પણ એ ગરીબ છે.
ક્યાં સાસરે દીકરીઓ?
એક અહીંયા છે બાપુનગરમાં ને એક છે તે જામજોધપુર છે.
ઘરવાળા?
ઘરવાળા નથી, 14 વર્ષ થયા ગુજરી ગયા છે.
દીકરો?
દીકરો નથી, મારે બે દીકરીઓ છે. બેસો ને ભાઈ.
વ્યવહાર.
બાજુમાં ભાઈ એક, બાપા એક છે ને, એ બાપાને એકનું ટિફિન કરું છું, મને 2000 રૂપિયા દે છે, એમાં લાઇટ બિલ ને ભાડું કાઢું છું ને ભાડે છે.
આ ભાડે છે? કેટલું ભાડું? પછી ખાવા પીવાનું તો?
ખાવા પીવાનું સમીરભાઈ ત્યાંથી એક કીટ આવે છે, સમીરભાઈ ત્યાંથી એક કીટ આવે છે ને બાકી ચલા આપણે નાઈટની વંડીમાંથી દર મહિને 4 કિલો ઘઉં આપે, બાકી તહેવારમાંથી કીટ દે છે. એમાં રોટલું છું, બીજું કઈ નથી મારે.
અત્યારે જરૂરિયાતમાં શું છે તમારે?
જે આપણે બનાવે રસોઈનું આમ તે જ કરું છું, બીજું કઈ કરતે બસ જ જોયું, બીજું શું જોયું.
એમની તમારા ઘરમાં ઘર આંખો બતાવેલી છે?
ચીનિયા બતાવી ફાઇલ બતાવું તમને.
ના ના, ફાઇલ બધા શું કે ડોક્ટર શું કીધું?
ડોક્ટર એમ કીધું ઓપરેશન કરાવશો ને તો આખું હાવ વહી જશે. મને
મને તમારા ભત્રીજી મને મેસેજ હતો, મેં કીધું જુનાગઢ જાઉં ને તો આટો માર લઈશ.
મધુબેન. હા, એ પોરબંદર દિવસથી જ આવી છું, બાકી આગળ નારાયણ ચોકમાં રહેતી. ત્યાં તો એક નાની એવી ઓયડી છે, હાવ ગરમીમાં રહેવાતું નથી, ત્યાં તો હાવ તડકા બહુ પડે, પાછા સિમેન્ટના પતરા ને એવું હતું, સિમેન્ટના પતરા હમણાં ફેરવું મકાન.
ઉંમર હોય ને એટલે કાંઈ વાંધો નહીં.
બાકી મારે કોઈની આ છે નહીં.
દીકરીઓ આવે જાય ધ્યાન દે
દીકરીઓ ધ્યાન દે, પણ દીકરીઓ પાસે કઈ કમાવાનું હોય તો અમને ધ્યાન દે ને.
એટલે બોલાવે તો ખરા ને, ભલે વસ્તુ ન દે તો કાંઈ નહીં, પણ મળવા આવે ને બોલાવે ને એવું તો ભલે ન હોય તો દે નહીં, પણ ખાલી બાજુમાં હૈયારો દે તો હૈયારો દે, હૈયારો દે તો ઘણું.
બોલા ના બોલાવે ખરા. હા હા, આવો ને ભાઈ, અહીંયા આવતા રહ્યો ને, બેસો ને.
કાંઈ વાંધો નહીં.
એટલે ના, એ તરત જ અહીં છે બાપુનગરમાં, એ બેન તરત જ આવે, ફોન કરું ને એટલે.
હા એમ, હા એમ.
વચ્ચે મને પગમાં લાગી ગયું હતું ને, તો એ બે આવ્યા હતા, દવાખાને લઈ ગયા હતા.
આ બસ એમ ખાલી હાજા માંદા એમ.
ત્યારે 10 દિવસનો પાટો મને આવ્યો હતો. ત્યારે એ લોકો આમ ફોન કરું એટલે તરત આવે.
હા એમ.
હા, એટલે એટલું હોય તો ઘણું થઈ પડે, કારણ કે માણાને અત્યારે ખાવાનું વાળું ન હોય ને એટલે અડધું એમનું
એમ ભાવ ન હોય ને તો
એમ તો સવારે ઝીણકી બેબીને ફોન કર્યા છે, આટો મારવા આવવાનું.
માંદું પડી જાય. તમને મારા નંબર છે, 10 દી અગાઉ તમારે જાણ કરવાની, કોઈ પણ વસ્તુ કોઈ કહેવાની.
હા હા.
એટલે શું છે કે આવતા જતા કદાચ તમારો હાવ પતી જાય તો તમે કયો તો અમારે વળી કે કામમાં હોય કે વહેલા હોય તો અમને ખબર હોય, યાદીમાં હોય કે ભાઈ.
કેટલું કેટલું આવે? મહિના દીનું પૂરું થઈ જાય કે ઘટે?
ઘટે મહિના દિન કિલા કિલામાં કેમ બેન પૂરું થાય? પછી બાપાને ટિફિન હોય, બાજુ
ટિફિન, ઓકે, ટિફિન તમારે મતલબ રસોઈ અહીંથી કરીને દેવાની, એના 2000 જમીન.
રસોઈ કરે એમ.
હા, બરાબર.
હા, બનાવીને દઉં, બીજું હું કઈ કરી નથી શકતી. પેલા મિલમાં કામે વહી જતી, રસોડે વહી જતી, તો મને આ એટેક આવ્યો ને પછી બધું મનાઈ થઈ ગઈ ડોક્ટરની કે હવે તમે વજન વાળું કઈ કામ ન કરી શકતા, એટલે પછી બધું મૂકી દીધું.
અઘરું છે એકલવાયું જીવન, એ વૃદ્ધ થાય ને એ લેડીઝ તરીકે આવકના કોઈ સોર્સ ન હોય, આવડત ન હોય અને ઘરની કોઈ પરિસ્થિતિ ન હોય કે મૂકીને ગયા હોય.
ને વાસણ કપડા મેં
તમે જ્ઞાતિમાં તો દીકરીઓને હું જમાઈને શું ધંધા?
લુહાણા. એમાં આ જમાઈ છે અહીંયા રહે છે, એ તો મીઠાઈનું કરે, પણ અત્યારે મીઠાઈનું એને મોડું હોય, અત્યારે કઈ ધંધો દુકાનમાં નોકરી કરે કે એવું કરે. બાકી એમ મધ્યમ બિચારા હું એનું માંડ પૂરું કરે છે.
છોકરી ટૂંકમાં મધ્યમ હોય એટલે બિચારે એ હું આ માટો ફેરો કરે એમ.
એ મોટી બેબી ને એક બાબો છે, એ અત્યારે 10મામાં આવ્યો છે.
પાછું ભણતર મોંઘા અત્યારના, એટલે
હા, એ બે માણસ મારીએ છે છેવાડે, ને ઝીણકી છે ને બે દીકરા છે.
કાંઈ વાંધો નહીં. અત્યારે આમાં છે ને મસાલો હોય છે, હળદર ને મરચું ને બાકી ખોલો, મેં મસાલા એવી જ રીતે મૂકી દેવું.
હા હા, હલો.
એટલે
લોટ, હા, લોટ 5 કિલો, 5 કિલો લોટ.
જો તમારે પછી આમાં એવું હોય બા કે કોઈ વસ્તુ તમારે વધારે જોતી હોય ને તો કહી દેવાની કે આ વસ્તુ મને વધારે આપો એમ.
હમ. હા હા હા
જે વસ્તુનો ઉપયોગ વધારે હોય, મસાલા હું છે ને બધા એમાં વધારે જ મહિના વયા જાય એમ.
હા હા હા
આમાં હું છે મરચું લાગે, હળદર નહીં મરચું છે.
હળદર, હળદર
જયદીપ, હજી આમાં તુવેરની દાળ ને એ નથી આવી, બાસમતી ચોખા ની
હા
ચોખા તો
વાળી છે અને વધારે જોઈએ છે તો સંકોચ ન રાખો, યાદી ફોન કરો ત્યારે લખાવી દે.
હા, ભલે.
એટલે ઈ પ્રમાણે મોકલીએ. ઘણા કઠોળ ઓછું ખાતા હોય, બીજી વધારે જરૂરિયાત રહેતી હોય તો તમારે જે જોતું હોય એ આવે. ઓલો અહીંયા તમારી કામમાં ન આવે ને અમને એમ થાય કે
ના ના, અમે કઠોળ ઓછું જ ખાઈએ છીએ.
ઓલું અમુક વસ્તુ પડી હોય તો ઈ
બીજી વસ્તુ કેવી ભાઈ, જેની જરૂરિયાત વધારે હોય એ તમને વધારે ઉપયોગમાં આવી જાય સીધું.
હા હા.
કરિયાણું જ્યાં જ્યાં જે જે ઘટે, હું હવે પછી અમે એક વખત પહેલી વાર મુલાકાત રૂબરૂ કરી લઈએ, જોઈ લઈએ, પછી બીજી વાર દેવા આવે ને ત્યારે અમે 4-6 મહિનાનું ભેગું જ આપી દઈએ.
હા, ભલે વાંધો.
એટલે મહિને મહિને અમારે ધક્કો નહીં, તમારે કોઈની રાહ જોવી નહીં, આવે ન આવે તો અટકે નહીં.
હા, એ બરોબર છે. હા.
અમથું દેવું હોય ને અમથું દેવું હોય, દર મહિને કોક દી હું પૂગી શકું ન પૂગી શકું, અને તમે રાહ જોઈને બેહો કે ભાઈ હવે પૂરું થવા આવ્યું તો દઈ જાય તો.
હા હા. તમે ક્યાં રાજકોટ થી આવો છો?
આ રાજકોટથી. એટલે અમે એવા જ ઘર ગોતીએ છીએ અત્યારે. એક હારે 4 મહિનાનું 6 મહિનાનું જેવી આપણી સગવડતા, અમારી જેવી ટૂંકમાં સગવડતા હોય એ પ્રમાણે દઈ દઈએ તો એને કોઈની રાહ ન જોઈને અમારે ઈ કરવા વાળું કોઈ છે, દેવા વાળું કોઈ છે, અમે ટપાલી છીએ બધા ઘરે ઘરે.
કઈ વાંધો નહીં. એટલું કરો તોય ઘણું છે એમ, અમારા માટે તો એટલું ઘણું ને એમ. કરી શકો છો એમ.
અમને એના માટે મોકલાય છે અહીંયા,
હા,
નહીં તો બધું બેલેન્સ કેમ થાય કા?
એટલું કરી શકો તો સારું છે ને. તમારે બધાના આશીર્વાદ મળે બસ, બીજું શું છે.
આશીર્વાદ ઉપરવાળાના ભગવાનના નામ લેજો અને આ બધા જે આપે છે એની યાદી કરજો જયારે નામ લ્યો ત્યારે.
ભગવાનની નામ તો ચાલુ જ હોય આખો દી.
હા,
હા, એ તો ચાલુ જ હોય અમારે.
હા, અમે તો બેને કીધું એમ ટપાલી થઈ.
અમે ટપાલી છીએ. હા, ઘરે ઘરે એમ એડ્રેસ.
બીજા અમે આમાં કાંઈ સેવા સિવાય કાંઈ અમારું નથી.
એ સેવા કરીએ એ જ સાચી મેવા છે, બીજું કઈ નથી.
કઈ વાંધો નહીં. હું આ છે ને લોટ દળેલો જ છે સીધો, ઘઉં ને હું પછી તમને દળાવીને લોટ મોકલું કે ઘઉં, તમારે જેમ જરૂરિયાત હોય ને એમ મોકલીશ.
હા હા, વાંધો.
એમ ઓ લોટ ઓમ મોકલે, ઉંમર વાળા હોય ને બિચારા દરાવા જઈ શકે ન જઈ શકે, રસોઈ કરીને ખાવા થાય. અત્યારે ગાડીમાં બેહાડે બાપા બિચારા કહેતા હોય કે 10 રૂપિયાનો લોટ લો અને 20 રૂપિયાનું તેલ લો, આખા દીમાં એક જ વાર જમવું ઈ કે.
હા હોય.
હાલતું નથી ઈ કે, પણ હાથ પગ હાલે તો જમવાનું હાલે, હાથ પગ જ નથી હાલતા શું કરે?
પણ એ જ વાત છે. હું હમણાં સુધી વાસણ કપડા બેન કરવા જાતી, આ વરસાદ બહુ થયો હતો ને ત્યારે. હવે મારે કે નીકળાતું નથી ને ક્યાંય જવાતું નથી.
કાંઈ વાંધો નહીં, કરિયાણા બાબતે મૂંઝાતા નહીં, જ્યાં જરા જરૂર પડે ત્યારે 10 દી અગાઉ તમારે અમને કહેવાનું.
ભલે.
હો, હવે તે એક યાદીમાં લખી નાખશું. પણ તમારે અમને તમારે આમ બિંદાસ કહેવાનું, ભાઈ મારે મહિને એટલું તેલ જોઈએ છે, મહિને આટલી ખાંડ જોઈએ છે, કે વરાદીનું આટલું જોઈએ, 6 મહિનાનું આટલું જોઈએ, અમારી જે સગવડતા હશે એ આપશું.
ભલે વાંધો.
કારણ કે અમે એવો કોઈ નિયમ નથી, જરૂરિયાત હોય એમાં જેટલું પુગાય એટલું કરી દેવાનું, પછી આગળ આગળ ઈશ્વર જાણે.
હા હા.
કા?